જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો અમે આવી ગયા છીએ અમારી વાડીએ, તમે જોઈ શકો છો. આજે અમારે વાડીએ માંડવી ઉપાડવાનું કામ ચાલુ છે. તો આજે ટ્રેક્ટરથી, કલ્ટિવેટરથી ઉપાડવાની છે માંડવી. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, હું તમને બતાવીશ કે કલ્ટિવેટરથી કઈ રીતે માંડવી ઉપાડે છે. તો તમે જોઈ શકો છો મારી પાછળ કે અત્યારે કામ ચાલુ છે ટ્રેક્ટર પાછળ. તો જુઓ મિત્રો, અત્યારે માંડવી ઉપાડવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ ટ્રેક્ટર સાથે કલ્ટિવેટર જોડેલું છે. આ રીતે નીચે રાત ચાલતી જાય, ઉપરથી માંડવી આ રીતે નીકળતી જાય, ધૂળ પણ રહેતી નથી. તમે જોઈ શકો છો. અને હા મિત્રો, આપણે હજુ વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે, એટલે ક્યાંક બાય ચાન્સ થોડીક મિસ્ટેક રહેતી હશે બનાવવામાં, તો ક્યાં મિસ્ટેક રહેશે એ કોમેન્ટ કરજો. અમારો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને હા, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.